વડોદરા શહેરના બહુચરાજી સ્મશાન ખાતે મૃતદેહોનો ખડકલો જોવા મળ્યો હતો અને તેના કારણે અનેક મૃતદેહ વેઇટિંગમાં રહ્યા હતા. ધોમધખતા તાપમાં મૃતકોના સ્વજનોએ ભારે હાલાકી વેઠવી પડી હતી અને તેના કારણે કેટલાય મૃતદેહોને અંતિમક્રિયા માટે બહુચરાજી સ્મશાન ખાતે લઈ જવામાં આવે છે. બહુચરાજી સ્મશાન ખાતે મૃતદેહોનો ખડકલો જ લાગ્યો હતો. એક સાથે ત્રણથી ચાર જેટલા મૃતદેહોને સ્વજનો લઈ આવી પહોંચ્યા હતા, જેના કારણે ચિતા પણ ઓછી પડી ગઈ હતી. એક તરફ માથા ઉપર તપતો સૂર્ય હતો અને બીજી તરફ સળગતી ચિતાઓનો તાપ. આ બંને વચ્ચે મૃતકોના સ્વજનો અટવાઈ પડ્યા હતા. તો સ્મશાન ખાતે રાખવામાં આવેલ પાણીના જગ પણ ખાલી થઈ જતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. બહુચરાજી સ્મશાન ખાતે અવારનવાર આવી ઘટનાઓ ઘટતી રહે છે, ત્યારે હવે ખાસવાડી સ્મશાનનું સમારકામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અથવા તો બહુચરાજી સ્મશાનમાં અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
અમે એરપોર્ટ સર્કલથી આવ્યા છે. લગભગ પોણા બે કલાકથી અમે અહીં વેઇટિંગમાં ઊભા છે. આગળ ત્રણ બોડી વેઇટિંગમાં હતી. કોરોનાનો સમય તો ઠીક છે, પણ આપણે કોરોનાના સમય જેવી સ્થિતિ લાગે છે. મારા ફાધર એક્સપાયર થયા છે. હવે યોગ્ય તો નથી, પણ હવે સિચ્યુએશનને માન આપીને ઊભા છે વેઇટિંગમાં.